માંગરોળ તાલુકાના આજક ગામે પુલ તૂટ્યો. આજક ગામે આત્રોલી ગામેથી કેશોદ તરફ જતા રોડ ઉપર પુલ તૂટ્યો હોવાની અફવા. આ રોડ કેશોદથી માધવપુર સુધીનો છે, જે વચ્ચે આજક ગામ પાસે આજે પુલનું સમારકામ શરૂ હતું. તે સમયે અચાનક પુલનો સ્લેબ ધરાશય થયો હતો, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. આજક ગામ પાસે પુલ રિપેરિંગ કરતા હતા ત્યારે હિટાચી મશીન ચાલતું હતું. તે સમયે અમુક લોકો ત્યાં ઊભેલા હતા, ત્યારે અધિકારીઓએ અફવાનું કર્યું ખંડન. જર્જરિત પુલ તૂટ્યો નથી, સલામતી ખાતર તોડવામાં આવ્યો છે તેવું કાર્યપાલક ઇજનેર અભિષેક ગોહિલે જણાવ્યું. વધુમાં જણાવેલ મુજબ સ્લેબ ઉતારતી વખતે એક ભાગ નીચે પડ્યો છે, એક પણ ને ઈજા નહીં થઈ. કલેક્ટર અને કાર્યપાલક ઇજનેર સહિતના અધિકારીઓની ટીમ માંગરોળ તેમજ અન્ય પુલના નિરીક્ષણ માટે સ્થળ પર જવા રવાના. માંગરોળ નજીક આજક આંત્રોલી ગામ વચ્ચે આવેલા જર્જરિત પુલ તૂટવાની ઘટનામાં એ સત્ય હકીકત બહાર આવી છે. અધિકારીઓએ જણાવેલ કે હકીકતમાં આ પુલ તૂટ્યો નથી પણ તોડવામાં આવ્યો છે. કાર્યપાલક ઇજનેર અભિષેક ગોહિલે સત્તાવાર રીતે જણાવ્યું હતું. આ કામગીરીના ભાગરૂપે માંગરોળ નજીક આજક આંત્રોલી વચ્ચે આવેલ જર્જરિત જણાવતા તેના સ્લેબને ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. બ્રેકર મશીનથી પુલ પાડવાની આ કામગીરી ચાલતી હતી. એ દરમિયાન પુલનો સ્લેબનો એક મોટો ભાગ નીચે પડ્યો હતો. કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા અને બાંધકામ વિભાગના અધિકારીઓ સ્થળ પર જવા રવાના થયા. હકીકતમાં આ પુલ તૂટ્યો નથી પણ તોડવામાં આવ્યો છે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
ભાઈ કાથડ, ફણકરવાસ અને આજે ગામનો વતની છું. અને આ ફૂલ તોડ્યું એ એ ફૂલ તોડ્યું એ પહેલાં બે દિવસ પહેલાં હિટાચી અહીંયા આવી ગયું. પછી બે દિવસ પહેલાં ભૂંગળા અહીંયા જે પાઇપો મુકાઈ ગયા અને ફૂલ તોડ્યું. ફૂલ સારા સારા કન્ડિશનમાં હતું, ફૂલ પડે એવી પોઝિશનમાં નહોતું, ફૂલ બન્યું એના તે ફૂલ બનાવે એવી અમારી નમ્ર વિનંતી. લોકો અંદર પડ્યા એ તો જે ફૂલનું કામ ચાલુ હતું ને લોકો અહીંયા જોવા ઊભા હતા અને ફૂલનો એક ભાગ લસરી ગયો એને હિસાબે એટલે લસરીને અંદર પડ્યા હતા.
સરપંચ રમેશભાઈ દેવાભાઈ વાજા. જે પુલ નવું બને, બાજુમાં ઉભેલા આઠથી દસ માણસો નદીમાં વયા ગયા હતા, પણ કોઈ જાનહાની થઈ નથી. પણ આ લોકોને જો પુલ બનાવવાનું દિવાળીની આસપાસ બનાવ, અત્યારે એક તો પાણીનો નિકાસ છે, કેનાલ છે, જો ઉપરથી વરસાદનું દબાણ જોરદાર છે, વરસાદ બહુ હાલે ને પડે તો અમારે આજકની દશા શું?
હજી વરસથી હાલે એવી પોઝિશન હતી એક વરસ.
તોડી અને પ્રિકોશનના ભાગ લે ભાગરૂપે પગલાં લેવા જોઈએ, તે પગલાંના ભાગરૂપે આખી એક્સરસાઇઝ કરવામાં આવી છે. એ પૂરી થઈ છે. આગામી બે ત્રણ દિવસમાં બાકી પણ કામગીરી પૂરી કરી લઈશું અને ટેકનિકલ ટીમ છે એ સતત
અંદાજિત જે નવો જોબ નંબર મંજૂર થયેલ છે એની સો લાખની કિંમત છે.
ટ્રોલી રોડ પર જે બ્રિજ બાબતની ઘટના બની છે એના માટે પ્રથમ તો એ આપના માધ્યમથી તમામ લોકોને ખાસ જણાવવાનું કે આ બ્રિજ તૂટ્યો નથી, આ બ્રિજ પ્રિકોશનના ભાગરૂપે તોડવામાં આવ્યો છે.
છેલ્લા પાંચ છ દિવસથી સમગ્ર જિલ્લામાં માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ આપણે તમામ જે બ્રિજ અને વાહન વ્યવહાર બંધ કર્યો છે. આપણી પાછળ જે અત્યારે જે બ્રિજ જે અમે તોડ્યો છે એ આપ જોશો, જે દિવસથી અહીંયા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. વોર્નિંગના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. આજુબાજુના જેટલા સરપંચ છે એ લોકોને પણ જાણ કરવામાં આવી છે, પસાર થતા હતા. આ જે બ્રિજ છે એને ગઈકાલે એને અમે પ્રિકોશનના ભાગરૂપે એને જેસીબી વગેરે મંગાવી અને તોડવાની કામગીરી શરૂ કરી. વિડીયોમાં જે લોકો આપ દેખો છો કે અંદર પડ્યા છે એના બાબતે જણાવું કે લોકો જે છે ગામમાં જ્યારે આ બ્રિજ તોડવાની કામગીરી શરૂ હતી એ દરમિયાન ઉત્સુકતાવશ અહીંયા જોવા આવ્યા હતા. અમારા જે એસઓ હતા, એન્જિનિયર હતા, એમને પણ એમને લગભગ ત્રણથી ચાર વાર વોર્નિંગ પણ આપી હતી કે ભાઈ, આ બ્રિજ તૂટવાની કામગીરી ચાલુ છે, કોઈને ઈજા ન થાય એના માટે આપ પાછળ ખસી જાઓ. પણ અનફોર્ચ્યુનેટલી એ લોકો ત્યાં ઊભા રહ્યા અને જ્યારે એક સ્લેબ એનો તોડ્યો ત્યારે જેસીબી છે એનું બેલેન્સ થોડું ગડબડાયું અને જે લોકો ઊભા હતા એના બેલેન્સ ગડબડાવાના લીધે એ લોકો અંદર ગયા. પણ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી, કોઈ ઇન્જરી નથી. એટલે તમામ જે પ્રિકોશનના ભાગ જે રૂપે પગલાં લેવા તે લઈ અને આ કામગીરી આપણે કરાઈ છે. અગેન I repeat કે આ બ્રિજ તૂટ્યો નથી, પણ એને આરએનબી પંચાયતની ટીમ દ્વારા પ્રિકોશનના ભાગરૂપે આપણે એને તોડ્યો છે.